નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૂનાગઢ જિલ્લા કેશોદ તાલુકાના અગતરાય પાસે પસવાડા એપ્રોચ રોડની દુરસ્તીકરણની કામગીરીનો આરંભ માર્ગ મકાન વિભાગ પંચાયત દ્વારા કરવામાં આવ્યો. મદદનીશ ઇજનેર વિજયભાઈ ભાદરકાએ જણાવ્યું કે ચોમાસા બાદ રોડ રસ્તાના મરામતની કામગીરી માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત કેશોદ તાલુકાના અગતરાય પાસે પસવાડા એપ્રોચ રોડનું કિસાન પથ યોજના અંતર્ગત મરામતની કામગીરી શરૂ છે, જેમાં સૌપ્રથમ ડામરકામ, ત્યારબાદ સીસી અને અન્ય સ્ટ્રક્ચર કામ કરવામાં આવશે. આમ પસવાડા એપ્રોચ રોડના મરામત થવાથી ગ્રામજનોને અવરજવર માટે સુવિધામાં વધારો થશે.
હું વીજી ભાદરકા, મદદનીશ ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ જ. જૂનાગઢ પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા ચોમાસા બાદ રસ્તાઓના રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે, જે અંતર્ગત આ અમારા હસ્તકનો પસવાડી એપ્રોચ રોડ માટેનું કામગીરી શરૂ કરવામાં આવેલ છે, જે કિસાન પથ યોજના અંતર્ગત રૂપિયા 80 લાખના મંજૂર થયેલ છે, જે અંતર્ગત ડામરકામ, સીસી કામ તેમજ અન્ય સ્ટ્રક્ચર કામ મંજૂર થયેલ છે, જેમાં હાલ ડામરકામની કામગીરી શરૂ કરવામાં આવેલ છે અને અત્યારે ફર્સ્ટ લેયરનું કામગીરી અત્યારે હાલમાં ચાલુ છે. આ કામ પૂર્ણ થવાથી ગ્રામજનોને અવરજવર માટે અને સુવિધામાં વધારો થશે.